દોસ્તો, આજે ઠાકોર ફેમિલીના તમામ સભ્યો એટલે કે પાટણ એટલે કે એસબી હિન્દુસ્તાનીના ટીમના મળવા માટે ગયા છે બધા લોકો, તેવું આ ઠાકોર ફેમિલીના બ્લોગની અંદર દોસ્તો જાણવા મળી રહ્યું છે. તમે દોસ્તો લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, સંજયભાઈ, રણજીતભાઈ અને રાકેશભાઈ અને તેમના મમ્મી પપ્પા અને બાળકો સાથે દોસ્તો તે લાલ ગાડી અને થાર ગાડી બંને ગાડી લઈને દોસ્તો આજે એટલે કે પાટણ તરફ જઈ રહ્યા છે તેવું દોસ્તો આ વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. કારણ કે તમે ગુજરાતના ફેમસ એટલે કે એસબી હિન્દુસ્તાનીના ફૂમતાળજી કોમેડી કિંગને સૌ કોઈ ઓળખતા જ હશો. તેમને મળવા માટે આજે દોસ્તો ઠાકોર ફેમિલીના લોકો તમામ એટલે કે મળવા માટે જઈ રહ્યા છે. તમને ખબર જ હશે, થોડા દિવસ પહેલાં એટલે કે વાઘોબા ઠાકોર ફેમિલીના ઘરે પણ આવ્યા હતા, તે પણ દોસ્તો તમને ખબર જ હશે. તો હાલ અત્યારે તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, ઠાકોર ફેમિલી પણ ત્યાં તેમને મળવા માટે, તેમની ટીમને મળવા માટે ગઈ છે તેવું આ વ્લોગની અંદર ઠાકોર ફેમિલીના જાણવા મળી રહ્યું છે. દોસ્તો, વિડીયો માટે શું કહેવા માગો છો કમેન્ટની અંદર જણાવી શકો છો.